છેલ્લા ઘણા સમયથી ભવનાથ મંદિર અને અંબાજી મંદિર ગાદીને લઈ વિવાદ ચાલી રહ્યો છે. ગિરનાર પર્વત પર અંબાજી મંદિરના મહંત તનસુખગીરી બાપુને બ્રહ્માલીન થયા બાદ મંદિરની ગાદીને લઈ વિવાદ થયો હતો. ત્યારબાદ ભવનાથ મંદિરના મહંત હરિગીરી મહારાજને લઈ કરોડો રૂપિયાનો વહીવટ મહંત બનાવવા માટે કરાયા હોવાનો આક્ષેપ મહેશગીરી દ્વારા કરવામાં આવ્યા હતા. છેલ્લા ઘણા સમયથી ભવનાથ મંદિર અને અંબાજી મંદિરની ગાદીને લઈ વિવાદ ચાલી રહ્યો છે. કરોડો રૂપિયાનો વહીવટ લઈ મહત્તમ બનવા માટે લેટર સામે ગઈકાલે પંચદશનામા જૂના અખાડાએ આ લેટરને તદ્દન ખોટું ગણાવી કોઈપણ રૂપિયાનો વહીવટ ન કરાયો હોવાનું જાહેર કર્યું હતું. ત્યારે હવે ગુરુના અપમાનને લઈ હરિગીરી બાપુના શિષ્ય અને ગર્ગાચાર્ય પીઠના જગતગુરુ મહેન્દ્રાચાર્ય ગીરીએ મહેશગીરી પર પ્રહારો કર્યા છે. તેમણે જણાવ્યું છે કે દત્તચોકને ચાંદનીચોક નથી બનાવવાનો અને તમે ભવનાથનો કબજો લેવાની વાત કરો છો, તો જ્યારે ભવનાથનો કબજો લેવા જાઓ તો વચ્ચે મુચકુંદ આવે છે એ ન ભૂલતા. ગર્ગાચાર્ય પીઠના જગતગુરુ મહેન્દ્રકાર ગીરીએ જણાવ્યું છે કે મહેશગીરી દ્વારા જે કરવામાં આવી રહ્યું છે તે સાધુ સંતો અને ભવનાથને બદનામ કરવાનું કાવતરું છે. ભવનાથ જેવા હજારો મંદિરો અને અખાડાનું સંચાલન હરિગીરી મહારાજ કરી રહ્યા છે.
ખાસ કરીને અમારા ગુરુ મહારાજ ઉપર જે મહેશગીરીજી મહારાજ દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા છે એ બે બુનિયાદ છે અને પાયા વિહોણા છે. આ એક એવા સમર્થ અને સહજ સંત છે જેને પોતાનું જીવન સંપૂર્ણ સનાતન ધર્મને અખાડાને અર્પણ કરેલું. ભારત વર્ષની અંદર ભવનાથ જેવા હજારો મંદિરોનું સંચાલન એ કરી રહ્યા છે, આખા અખાડાનું સંચાલન કરી રહ્યા છે. જે માણસના વ્યક્તિત્વ ઉપર કાદવ ઉછાળવાનું અને ખોટું કાવતરું એ કરી રહ્યા છે, જે ખરેખર ખોટું એક સાધુને શોભે એવી આ વાત નથી. અને ગુજરાતની ભોળી જનતાને એની આસ્થા સાથેનો ખિલવાડ છે. ભવનાથ અને ગિરનારને બદનામ કરવાનું ખૂબ મોટું આ કાવતરું છે.
ગર્ગાચાર્યના પીઠના જગતગુરુ મહેન્દ્રાનંદ ગીરી મહારાજે વધુમાં જણાવ્યું કે મહેશગીરી દ્વારા જે અમારા ગુરુ હરિગીરી મહારાજ પર આક્ષેપ કરાયા છે તે પાયા વિહોણા છે. હરિગીરી મહારાજે સમર્થન અને સહજ સંત છે, જેને પોતાનું જીવન સનાતન ધર્મને અર્પણ કર્યું છે. ભવનાથ જેવા હજારો મંદિરો અને અખાડાનું સંચાલન હરિગીરી મહારાજ કરી રહ્યા છે. તે માણસના વ્યક્તિત્વ પર કાદળ ઉછાળવાનું અને કાવતરું મહેશગીરી કરી રહ્યા છે તે સાધુને શોભતું નથી. ભવનાથ અને ગિરનારને બદનામ કરવામાં ખૂબ મોટું કાવતરું કરવામાં આવી રહ્યું છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.